તો મિત્રો, આજે આપણે સ્વચ્છતા વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. સ્વચ્છતા એ એક અગત્યનો મૂલ્ય છે જે આપણા જીવનમાં ઘણી બધી રીતે મહત્વપૂર્ણ છે. સ્વચ્છતા જાળવવાથી આપણી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે, આપણી આસપાસનું વાતાવરણ સુરક્ષિત રહે છે અને આપણા સમાજમાં પ્રગતિ થાય છે. સ્વચ્છતા જાળવવાથી આપણી શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. શરીરને ચોખ્ખું રાખવાથી બેક્ટેરિયા અને વાયરસનો ફેલાવો અટકાવી શકાય છે. આનાથી રોગોનું જોખમ ઘટે છે અને આપણા શરીરને સ્વસ્થ રહેવામાં મદદ મળે છે. સ્વચ્છતા જાળવવાથી આપણી માનસિક સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. ચોખ્ખું અને સુવ્યવસ્થિત વાતાવરણમાં રહેવાથી આપણને શાંતિ અને શાંતિનો અનુભવ થાય છે. આનાથી આપણા મનને તાજગી મળે છે અને આપણે વધુ સારી રીતે વિચારી શકીએ છીએ. સ્વચ્છતા જાળવવાથી આપણી આસપાસનું વાતાવરણ સુરક્ષિત રહે છે. ગંદકી અને કચરો વાતાવરણને પ્રદૂષિત કરે છે અને રોગોનું જોખમ વધારે છે. સ્વચ્છતા જાળવવાથી આપણે વાતાવરણને સુરક્ષિત રાખી શકીએ છીએ અને સ્વાસ્થ્યપ્રદ જીવન જીવી શકીએ છીએ. સ્વચ્છતા જાળવવાથી આપણા સમાજમાં પ્રગતિ થાય છે. ચોખ્ખું અને સુવ્યવસ્થિત શહેર વધુ આકર્ષક અને સુખદ હોય છે. આનાથી પ્રવાસીઓને આકર્ષવામાં મદદ મળે છે અને આપણા સમાજની પ્રતિષ્ઠા વધે છે. સ્વચ્છતા એ એક સામાજિક જવાબદારી છે. આપણે બધાએ એક સાથે મળીને આપણા ઘર, સમુદાય અને દેશને સ્વચ્છ રાખવા માટે પ્રયત્ન કરવા જોઈએ. સ્વચ્છતા જાળવવા માટે આપણે નીચેના પગલાં લઈ શકીએ છીએ.